ગાંધીનગરમાં વધુ એક જમીન કૌભાંડનો પર્દાફાશ થયો. પિરોજરા ગામમાં સરકારી જમીન વેચ્યાનો મામલો સામે આવ્યો. સબ રજિસ્ટ્રાર વિષ્ણુ દેસાઈએ જમીન વેચી મારી છે. જમીનની કિંમત હાલની તારીખમાં 59 લાખથી વધુ છે. તો ગાંધીનગર સેક્ટર 7 પોલીસ સ્ટેશનમાં આ અંગેનો ગુનો નોંધાયો છે.
કે રીતનું થયું અમને કોઈ જાણ નથી. પહેલાં તો સરકારશ્રીને જાણ કરવી પડે કે અહીંયા પંચાયતમાં પહેલાં ખરાઈ થતી તો ખબર પડતી કે ભાઈ આ રીતની જગ્યા બારોબાર વેચાયા, તો ખેડૂતને જાણ થતી, ખરાઈ થતી પંચાયતમાં, બરાબર. તો સરકારને એ જ કહેવું થાય કે ભાઈ હવે આજ પછી ગમે તે આ કોઈ પણની ખેડૂતની જગ્યા વેચાતી હોય તો પંચાયતમાં ખરાઈ કરવાનો પહેલાં હુકમ કરાવે. ખરાઈ થાય તો મૂળ ખેડૂતને ખબર પડે કે ભાઈ આની જગ્યા વેચાય છે. તો ખરાઈ નહીં થતી એટલે બારોબાર સબ રજિસ્ટર દસ્તાવેજો કરે એટલે અમને તો કોઈ જાણ થતી નહીં, એટલે બારોબાર દસ્તાવેજ થાય એટલે અમને કોઈ બીજી કોઈ જાણ નહીં.